જય હિન્દ, જય ભારત. જામનગર સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરમાં એક સરસ મજાનું આયોજન શ્રી વૃંદાવન ગૌશાળા દ્વારા કરવામાં આવ્યું છે. 11 દીકરીઓના લગ્ન કરાવવામાં આવે છે. આપણી સાથે જે વૃંદાવન સંભાળે છે તેમના પ્રમુખ સાથે છે, તેની સાથે આપણે આગળની ચર્ચા કરશે.
હું ચંદુભાઈ રાજ્યગુરુ, વૃંદાવન ગૌશાળા ટ્રસ્ટ પ્રમુખ. અમારા સત્ય સ્વરાજ ન્યૂઝ તો અવારનવાર આ ન્યૂઝના માધ્યમ દ્વારા સેવા કરાવે છે, દરેકને જાણકારી આપે છે. આપણી વૃંદાવન ગૌશાળા જાંબુડા બાલાચડી સૈનિક સ્કૂલ રોડ ઉપર આવેલી છે. અત્યારે 500ની આસપાસ પશુઓ સંખ્યા નિભાવ થઈ રહ્યો છે. દરેક દાતાઓની દયાથી આજનો જે મહાન કાર્યક્રમ છે, અમારા શ્રીમતી નેહલબા ગંભીરસિંહ સોઢા પરિવાર આયોજિત 11 દીકરીઓના સમૂહ લગ્ન અને 12માં તુલસી વિવાહ. તુલસીજીના અમારા મુખ્ય યજમાન ભરતભાઈ અશોકભાઈ નંદા પરિવાર, આ બંને પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આશીર્વાદ આપું છું, કારણ કે જે કાંઈ ધર્મ કાર્ય થાય એવું કરવું બહુ કઠિન છે અને જે કાંઈ આ થઈ રહ્યું છે કાર્ય તે તમામ ગૌશાળાના લાભાર્થે થઈ રહ્યું છે. અમારી ગૌશાળાની એક વખત મુલાકાત લેજો. આપના બધાનો ખૂબ ખૂબ આભાર. અને આ સત્કાર્યમાં આપણા લોકલાડીલા સાંસદ શ્રી પૂનમબેન માડમના સભ્યશ્રી, ડેપ્યુટી મેયર શ્રી કૃષ્ણાબા સોઢા, શ્રીમાન્ય રાઘવજીભાઈના પીએ સાહેબ તમામ ઉપસ્થિત હતા. દરેકનું અમે સ્વાગત કરીએ છીએ.
કેટલા વર્ષોથી આ કરો છો કાર્ય?
19 વર્ષથી આ ગૌશાળા ચાલે છે અને આ તુલસી વિવાહ 16 વર્ષથી થાય છે.
મહેમાનો કેટલાક આવ્યા છે અત્યારે?
આજના મહેમાન 2500ની આસપાસ છે. ગઈકાલે 1000 હતા.
ક્યાં ક્યાંથી આવ્યા છે?
બધા ગામડેથી, કોઈ દીકરીઓનો પરિવાર હોય, દીકરાના જાન લઈને બહાર આવ્યા હોય, જેવા દરેકને 51,000 રૂપિયાનો કરિયાવર અમારી સંસ્થા દ્વારા અને નેહલબા, શ્રીમતી નેહલબા ગંભીરસિંહ સોઢા પરિવાર દ્વારા દરેક દીકરીઓને 51,000 રૂપિયાનો કરિયાવર આપવામાં આવે છે.
ખાસ મહેમાન દુબઈથી પણ આવ્યા છે.
શ્રીમાન ભરતભાઈ અશોકભાઈ નંદા અને અમારા અશ્વિનભાઈ નંદા પરિવાર દુબઈથી આ કાર્યક્રમનો લાભ લેવા અને અમને લાભ આપવા પધાર્યા છે. એમનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
તો આ હતું શ્રી ગૌશાળા વૃંદાવન ગૌશાળાનું આયોજન કે જ્યાં 11 દીકરીઓના એક બહુ સરસ લગ્ન ગ્રંથિથી જોડાઈ શકે છે. આપ જોઈ શકો છો સ્ટેજ ઉપર રીતિ રિવાજ ચાલુ છે. આપ જોઈ શકો છો બહુ જ સારી સંખ્યામાં અહીંયા. શું કહેશો ભાઈ?
બહુ સરસ કાર્યક્રમ છે. હા, બહુ જ સરસ.
શું તમારું નામ શું?
અનિરુદ્ધસિંહ.
છેડીને વરમાળા ભૂલવાની નથી હો છે. અને બ્રાહ્મણો ત્યાં વરરાજાનો જમણો હાથ અને
આપણા આ વૃંદાવન ગૌશાળા ટ્રસ્ટ આયોજિત શ્રીમતી નેહલબા, હમણાં જે શાસ્ત્રીજી કીધું, ખૂબ સરસ કીધું કે કન્યાદાન મહાદાન, એમાં તુલસીજી અને 11 દીકરીનો લાભ અમારા આવા સત્કાર્ય દ્વારકાધીશ એમને કરાવે. અને અમારા માન્ય મહેમાન શ્રીમાન ઘનશ્યામભાઈ, અમારા જયશ્રી લેન્ડ ડેવલપર્સ, વિચાર કરજો, આ ગૌશાળા જ્યારે બની ને પરિવારે બનાવ્યું અને આજે 18 વર્ષ થયા, ખૂબ એમનો સાથ અને 21,000 રૂપિયા દાનાધીશ કી જય.
આ બધા ભાવિક ભક્તજનોને ભગવાન ખૂબ દીર્ઘ આયુષ્ય આપે એવા અમારા એમના ઘરમાં સુખ આપે, શાંતિ આપે, સમૃદ્ધિ. કૃષ્ણાર્પણમસ્તુ. ભરતભાઈ, હવે તમારે હસ્તમેળાપ થઈ ગયો છે એટલે કે તું સરસ ગીત બોલો અને બે બહેનો અથવા ચાર બહેનોએ વર અને કન્યાને વધાવવાના છે. બ્રાહ્મણો તમને ત્યાં કરાવશે, બરાબર? એક બહુ સરસ મજાનો સમાજ છે, બરાબર? એટલે ભરતભાઈ, તમે એક હસ્તમેળાપનું સરસ ગીત બોલો અને બ્રાહ્મણો.
અને નાનભા આ સ્ટેજ ઉપર પધારે. અશ્વિનભાઈ નંદા, નરેન્દ્રસિંહ અને નાનભા સ્ટેજ ઉપર પધારે. કૃષ્ણાબા સોઢા હમણાં જ દરેક કન્યાને આશીર્વાદ આપવા પધારે છે સોઢા પરિવારના આંગણે. અમારા આ જે આયોજન વૃંદાવન ગૌશાળા ટ્રસ્ટ 11 દીકરીના સમૂહ લગ્ન શ્રીમતી નેહલબા ગંભીરસિંહ સોઢા પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. એમને આશીર્વાદ દેવા અમારા પરમ પૂજ્ય સંત શ્રી રઘુરામ બાપુ પધાર્યા છે, એમનું સ્વાગત કરે છે. બોલો સદગુરુ દેવ કી જય. નમઃ પાર્વતી પતે. દુબઈથી અશ્વિનભાઈ નંદા પધાર્યા છે, એમનું અમારા ભરતભાઈ અને ગંભીરસિંહ સોઢા પરિવાર હાર્દિક સ્વાગત કરશે.
અશ્વિનભાઈ નંદાનું સ્વાગત થઈ રહ્યું છે. દુબઈથી કેમ માટે આવ્યા છે? આપણા આ મુખ્ય દાતા ગંભીરસિંહ સોઢા અને ભરતભાઈ નંદા પરિવાર સન્માન કરી રહ્યા છે. અમારા દીદી શ્રી મીનાબા ઝાલા અને મારા બેન શ્રી, મારા બેન તો હું કાંઈ શું
શાલથી સન્માન કરો અને ખેંચી આશા કરું કે ચંદુભાઈ આવા જ ભગીરથ કાર્ય કરે અને એમના પાસે ભગવાન કરાવે, એને એનું આરોગ્ય સારું આપે. હર હર મહાદેવ. જ્યોતિબેન રાજ્યગુરુ, જોરદાર તાલીઓ. હવે આપણા આમંત્રણને માન આપી રાજકોટથી મહા આગેવાન અને
હું 12 વર્ષનો ત્યારે મારી માં વહી ગઈ હતી, એટલે મને માની કિંમત છે. સોઢાનું સન્માન થઈ રહ્યું છે કારણ અમારા મેઇન વડીલ છે. અમારા જે કાંઈ આના સલાહકાર કહું, સહયોગ કહું, એ અમારા નાનભા સોઢા કરે છે. અમારા મેઇન આયોજક, અને મેં કીધું ને કે ગા ત્રાળ, કાલે વાત કરી હતી, એટલે ગાત્રાળમાં જેને ઘરે પૂજાતા હોય ને, તો આજે એવા અમારા સોઢા પરિવારના આંગણે આ ગાયોને માટે કાર્ય કરે છે. આ જે કાંઈ કાર્ય થાય, ખર્ચ કરે છે અને આવક ગૌશાળામાં આપવાની હો. આ વિચાર કરજો, આમાં જે કાંઈ કદાચ આવક થશે તે તમામ ખર્ચ ગૌશાળામાં જાય છે અને આ તમામ ખર્ચ સોઢા પરિવાર અને નંદા પરિવાર એટલે ભરતભાઈ, અશોકભાઈ નંદા પરિવાર કરે છે. ધન્યવાદ છે, ખૂબ ખૂબ આભાર.